તો બીજી તરફ અમદાવાદના જાસપુર ખાતે આવેલા વિશ્વ ઉમિયાધામમાં પાટડી દેસાઈ વંશાવલી વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ ઉપસ્થિતિ આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વંશાવલી ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સીએમએ કહ્યું છે કે દરેક સમાજ ભેગા થઈને રહેશે તો ફાયદો થશે. ગુજરાતને વિકસિત બનાવવું હશે તો દરેક જણે સાથે જવાબદારી નિભાવવી પડશે. વધુમાં કહ્યું છે કે ગ્લોબલ વોર્મિંગની વાતો થાય છે, એનાથી બહાર નીકળવું હોય તો ગ્રીન કવર વધારવું જોઈએ. એક પેડ માં કે નામ સંકલ્પ સાથે લોકોએ પ્રયાસ કરવો જોઈએ.
આપણે વિકસિત ભારતની વાત કરીએ, વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત બનાવવું હશે તો બધાએ સાથે આગળ વધવું પડે. કોઈ એક રાજ્યમાં બે શહેર, બે ગામ, બે તાલુકા કે બે જિલ્લા વિકસિત થઈ જવાથી વિકસિત નથી થવાનું. આપણે આખે આખું ગુજરાત વિકસિત બનાવવું હશે તો દરેક જણે દરેક જણે પોતપોતાની જવાબદારી સારી રીતે નિભાવવી પડશે અને એ નિભાવવા માટે આપણે એકત્રિત સૌ સાથે મળીને કામ કરીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે એમાં ખૂબ સારી રીતે આગળ વધીશું.
તો દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખાસ ત્યાં ઉપસ્થિતિ જોવા મળી હતી. વંશાવલી ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું, તેને દરમિયાન તેઓએ સંબોધન કર્યું હતું ત્યાં ઉપસ્થિત જનતાને, અને સાથે જ ગ્લોબલ વોર્મિંગની વાતો તો બધા કરે છે, પરંતુ એક પેડ માં કે નામ અંતર્ગત જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તેને લઈને બધાને સાથે મળીને એક જે વૃક્ષ છે તે વાવવું જોઈએ, તેને લઈને તેઓએ હાકલ કરી, તો સાથે જ ત્યાં ઉપસ્થિત લોકોએ તેમનું સ્વાગત પણ કર્યું.